શું સંજય જોશી ગુજરાત ભાજપના પ્રમુખ બનશે? શું પીએમ મોદી જોશીના નામ પર લગાવશે મહોર? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ. હું છું દિશા દેસાઈ. દેશના બે રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણા બાદ મહારાષ્ટ્ર અને ઝારખંડમાં ચૂંટણી યોજાશે. આવા સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના પૂર્ણકાલીન પ્રચારક અને ભાજપના પૂર્વ રાષ્ટ્રીય સંગઠન મહાસચિવ એવા સંજય વિનાયક જોશી હાલ ચર્ચામાં છે. સંજય જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના 74મા જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. લોકસભાની ચૂંટણી બાદ રાજકીય વર્તુળોમાં સતત ચર્ચા ચાલી રહી છે. મહારાષ્ટ્રના નાગપુરમાં 6 એપ્રિલ 1962ના રોજ જન્મેલા સંજય વિનાયક જોશી હાલમાં 62 વર્ષના છે. નાગપુરના મેકેનિકલ એન્જિનિયર સંજય જોશી તાલીમ લઈને એન્જિનિયરિંગ કોલેજમાં લેક્ચરર હતા, પરંતુ તેમણે મહારાષ્ટ્રમાં રાષ્ટ્રવાદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસમાં પૂર્ણ સમયના પ્રચારક બનવા માટે નોકરીમાંથી રાજીનામું આપ્યું હતું. આ પછી તેમની સંગઠનાત્મક કુશળતા જોઈને સંઘે તેમને 1988માં ગુજરાતમાં ભાજપમાં જોડાવાનું કહ્યું. ત્યારે ગુજરાતમાં પાર્ટીની સ્થિતિ સારી ન હતી, જેથી જોશી 1988થી 1995 સુધી ગુજરાતમાં સક્રિય હતા. પાર્ટીએ 1998માં પહેલીવાર પોતાના દમ પર સરકાર બનાવી હતી. આ પછી પહેલા કેશુભાઈ પટેલ અને ત્યારબાદ નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી બન્યા. સંજય જોશી વિશે એવું કહેવાય છે કે તેમણે રાષ્ટ્રીય મહાસચિવ સંગઠન તરીકે ઘણું નોંધપાત્ર કામ કર્યું હતું. વર્ષ 2001થી 2005 સુધીના તેમના કાર્યકાળ દરમિયાન તેમણે 9 રાજ્યમાં ભાજપને મજબૂત બનાવ્યું હતું, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, ઝારખંડ, જમ્મુ કાશ્મીર અને બિહાર, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા તેમજ મધ્યપ્રદેશના નામ સામેલ છે. આ પછી પાર્ટી અહીં ચૂંટણી જીતવામાં સફળ રહી હતી. જોકે સીડીના વિવાદે તેમને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા. સંજય જોશી લગભગ 6 વર્ષ સુધી રાજકીય વનવાસમાં રહ્યા. આ પછી જ્યારે નીતિન ગડકરી અધ્યક્ષ બન્યા તો તેઓ પાર્ટીમાં પાછા ફર્યા. તેમને ઉત્તર પ્રદેશ વિધાનસભા ચૂંટણીના પ્રભારી બનાવવામાં આવ્યા હતા, પરંતુ ગુજરાતના તત્કાલીન સીએમ રહેલા નરેન્દ્ર મોદી અને સંજય જોશી વચ્ચે સંઘર્ષ ચાલુ રહ્યો હતો, જેના કારણે જોશીએ વર્ષ 2012માં પાર્ટીનામેથી રાજીનામું આપવું પડ્યું હતું. ત્યારબાદ સંજય જોશી પ્રચારક તરીકે સક્રિય છે. સંજય જોશી ભાજપમાં પાછા ફરશે કે નહીં, આનો જવાબ આગામી દિવસોમાં જ મળી જશે. એવી ચર્ચા છે કે લોકસભા ચૂંટણી બાદ સંજય જોશીની વાપસીને કારણે ભાજપની અંદર તેમના માટે સમર્થન વધી ગયું છે. તેને ધ્યાનમાં રાખીને સંઘે તેમની વાપસી માટે ફરી પ્રયાસો શરૂ કર્યા છે. સંઘ સાથે જોડાયેલા એક અધિકારીનું કહેવું છે કે સંજય જોશી આજે પણ સંપૂર્ણ રીતે સમર્પિત છે. તેમણે ક્યારેય પીએમ મોદી અને પાર્ટી વિરુદ્ધ કોઈ પણ નિવેદન આપ્યું નથી, બલકે તેમણે પીએમ મોદીની ઘણી વખત પ્રશંસાઓ કરી છે. સંઘ અને ભાજપની આંતરિક ગતિવિધિઓમાં રસ ધરાવતા લોકોનું કહેવું છે કે 4 રાજ્યોના ચૂંટણી પરિણામો ગમે તે હોય, સંજય જોશીની વાપસીમાં સંઘની સાથે ભાજપની વર્તમાન નેતાગીરીની સંમતિ જરૂર રહેશે, તો જ તેમની વાપસીનો માર્ગ ખુલશે.
સંજય જોશીની તાકાત છે કે તે હાસ્યમાં ધકેલાઈ જવા છતાં પણ પૂરેપૂરા સમર્પણ સાથે સંઘમાં ઊભા છે. Gujarat લાંબા સમયથી સંજય જોશીનું કાર્યસ્થળ રહ્યું છે. અહીં પણ તેમની વાપસી માટે ઉત્તેજના છે. જો કે સંઘ અને ભાજપ સાથે જોડાયેલા કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે સંજય જોશીની વાપસી અન્ય નેતાઓની જેમ સરળ નથી. હવે જોવું એ રહ્યું કે આ વખતે સંઘના પ્રયાસો સફળ થશે કે કેમ. વધુ વિગતો માટે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડૉક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.